નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં એક નવો ભૂવો પડ્યો છે. થોડા દિવસો પહેલા જ અહીં એક ભૂવો પડ્યો હતો અને ફરી એકવાર અહીં ભૂવો પડવાની જે ઘટના છે તે સામે આવી છે. દીપિકા બાગ જવાના મુખ્ય માર્ગ પર જ મોટો ભૂવો પડ્યો છે. વોર્ડ નંબર 8ના અધિકારીને આ અંતર્ગત કાર્યવાહી કરવી જોઈએ. સામાજિક કાર્યકર કમલેશ પરમાર આ અંતર્ગત ભુવા પાસે પહોંચી ગયા હતા અને ત્યાં બેસીને તેમણે વિરોધ કર્યો છે. વહેલામાં વહેલી તકે આ ભુવાને ભરવામાં આવે તેવી માંગ તેઓએ કરી છે. આજુબાજુ બેરિકેડ પણ લગાવવામાં આવે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન સર્જાય, અકસ્માત ન સર્જાય તેવી પણ માંગ સામાજિક કાર્યકર કમલેશ પરમારે કરી છે.
ફરીથી જે કહેવાય છે કે Vadodara શહેરની અંદર કારેલીબાગ વિસ્તારની અંદર દીપિકા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે ટૂંક સમય પહેલે એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. આજે ફરીથી જે ભુવાએ જે કહેવાય છે આગમન કર્યું છે અને મસ્ત મોટો ભૂવો ફરીથી એક પડ્યો છે. એટલે ખાસ કરીને Vadodara શહેરનું કોર્પોરેશન તમામ રીતે ખાડે ગયું છે. Vadodara શહેરનું નામ ખડોદરા નગરી, ભુવા નગરી, મચ્છર નગરી, આ બધા જે ઉપનામ આપવામાં આવતા હોય તે ખાસ કરીને Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીએ એસી કેબિનમાંથી બહાર નીકળી અને તમામ જે કહેવાય છે કે અધિકારીઓને સૂચન આપવું જોઈએ. પરંતુ કહેવાય છે કે Vadodara શહેરની અંદર ડ્રેનેજ પુરવઠા હોય, પાણી પુરવઠા હોય, સાથે સાથે અનેક રોડ રસ્તાના કામગીરીની અંદર કંઈક ને કંઈક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થતો હોય, એટલે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં રાજ્ય રોજે રોજ જ્યારે ભૂવા પડતા હોય ત્યારે આજે ફરીથી જે કહેવાય છે કે કારેલીબાગ વિસ્તારની અંદર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. તો વોર્ડ નંબર 8ના અધિકારીઓ, સાથે સાથે સુપરવાઇઝરો, સાથે સાથે જે પણ કોન્ટ્રાક્ટરો છે, આ તમામની એક જવાબદારી સમજી અને આ વહેલામાં વહેલી તકે આ ભૂવાને પુરાણ કરવામાં આવે, કારણ કે અહીંયા ગાડી લોકો સવાર સાંજ ચાલવા માટે પણ આવતા હોય છે, સિનિયર સિટીઝનો આવતા હોય છે. સામેની સાઈડ પર જ નાના નાના ભૂલકાઓનું ભૂલકા ઘર છે, એટલે ખાસ કરીને કોઈ જાનહાની ન થાય, કોઈને ઈજા ન થાય તેની ખાસ કરી તકેદારી રાખીને આ વહેલામાં વહેલી તકે ભૂવાનું પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.